કરજણ ખાતે જિલ્લા કક્ષાના કેન્દ્રીય બજેટ વિશ્લેષણ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો કરજણ એપીએમસી ખાતે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ બજેટને લઈ જિલ્લા ભાજપા દ્વારા જિલ્લા કક્ષાનો બજેટ વિશ્લેષણ અંતર્ગત પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કાર્યક્રમમાં કાર્યકરોને બજેટ વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી સાથે સાથે આવનારા દિવસોમાં ભાજપા તરફથી યોજાવા જઈ રહેલ

દેશના ઇતિહાસમાં લાંબા સમય પછી સતત ત્રીજી ટ્રમમાં માનનીય પ્રધાનમંત્રી તરીકે મોદી સાહેબ શપથ લીધા પછીનું આ પ્રથમ બજેટ કેન્દ્રીય નાણામંત્રી મંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણજીએ રજૂ કર્યું છે આપણે સૌ જાણીએ છીએ કે આ બજેટ સર્વસ્પર્શીય સર્વગ્રાહી સર્વે સમાવેશક બજેટ તરીકે સમગ્ર દેશના નાગરિકોએ આને આવકાર્યું છે બે હજાર માં જયારે પ્રધાનમંત્રી મોદી સાહેબે શપથ લીધા ત્યારે જે બજેટની સાઈઝ હતી સોળ લાખ કરોડની આસપાસની આજે એ જ બજેટની સાઈઝ જે છે તે અડતાલીસ લાખ કરોડની આસપાસ પહોંચી છે વિભાગો પ્રમાણે વાત કરવા જઈએ તો જ્યારે મોદી સાહેબે દેશનું સુકાન બે હજાર ચૌદમાં સંભાળ્યું ત્યારે કૃષિ પ્રધાન દેશમાં કૃષિ બજેટ કે માત્ર પચીસ હજાર કરોડ કરતાં પણ ઓછું હતું આ વખતે એ કૃષિ બજેટ જે છે તે દોઢ લાખ કરોડ કરતાં વધારે થયું છે આ બજેટની અંદર કૃષિના વિષયોની પણ ચિંતા કરવામાં આવી છે પ્રાકૃતિક ખેતી તરફ કેવી રીતે ખેડૂતો વળે એના માટેનો સતત પ્રયાસ થયો છે ટ્રેનિંગ માટેની પણ યોજનાઓ કરવામાં આવી છે સાથે સાથે આ પહેલું એવું બજેટ છે કે જે બજેટની અંદર સર્વાધિક મહત્વ એ યુવાનોને રોજગારીમાં આપવામાં આવ્યું છે એ નવી આઈટીઆઈ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે કૌશલ્ય સંવર્ધન કેન્દ્રો એટલે કે સેન્ટર ઓફ એક્સિલન્સના માધ્યમથી હોય એમને સ્ટાઇપેન્ડ આપવાનું હોય નોકરીની તકો આપવાની હોય ઇપીએફઓના માધ્યમથી એમને રોજગારી પૂરી પાડવાનું હોય આ બધા જ પાસાઓનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે શિક્ષણને પણ ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે આપણે સૌ જાણીએ છીએ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દૃષ્ટિએ પણ આજે ભારત એ વિકસિત રાષ્ટ્રોમાં પહોંચ્યું છે એટલે આવા અસંખ્ય પાસાઓ છે જે પાસાઓની છણાવટ આજે અમે વડોદરા જિલ્લાના સૌ આગેવાનો સાથે કરીશું આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લાના અધ્યક્ષ શ્રી સતીષભાઈ પટેલ ઉપસ્થિત છે જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ યોગેશભાઈ સૌ પાર્ટીના પદાધિકારીઓ અને સર્વે જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો ભાઈઓ અને બહેનો ઉપસ્થિત છે તેમની વચ્ચે મેં આ બજેટની વિષય મૂકીશું અને આ સુંદર બજેટ આપવા માટે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીશું